ભલાઓ, તમારા હૃદયની અંદર જો કોઈ બીમારી કે પાપ હોય તો તેના લક્ષણ તમે જરૂરથી જોઈ શકશો. એ પાપરૂપી બીમારીથી જો તમે દુઃખ ઉઠાવી રહ્યા છો તો તમારામાં કેટલાક લક્ષણ જોવા મળશે. તે લક્ષણ કયા છે આજે તમારી આગળ વહેંચીશ. યર્મિયાનું પુસ્તક તેનો સત્તરમો અધ્યાય અને તેની નવમી કલમને તમારી આગળ વાંચું છું. વલાઓ, તમારા મનમાં જો પાપ છુપાયેલું છે તો તેના લક્ષણ કયા હશે તે હું તમને જણાવું છું. યર્મિયા સત્તરમો અધ્યાય નવમી કલમ. હૃદય તો સૌથી વધારે કપટી છે, કપટથી ભરેલું છે, તેમાં અસાધ્ય રોગ લાગેલો છે અને હૃદયની ગુપ્ત વાતો કોણ સમજી શકે છે? તમારા હૃદયની અંદર જો પાપ છે તો સાંભળો, તમારા મનમાં છેતરપિંડી રહેશે. જો તમારા જીવનમાં પાપ છે અથવા પાપરૂપી બીમારી છે તો તમારી અંદર દગો રહેશે. તમારી વાતો છેતરનારી હશે, તમારી કમાણીમાં છેતરપિંડી હશે, તમારા કાર્યમાં છેતરપિંડી હશે, જે વિષય તમે જણાવો છો તેમાં છેતરપિંડી હશે, તમારા વિચારો પણ છેતરનારા હશે. તમારા જીવનના દરેક પહેલુમાં બસ છેતરપિંડી હશે. વહાલાઓ, આજે પૂછું છું, શું બીમારી તમારામાં છે? આ રોગ તમારા મનમાં છે? આ રોગ જો તમારા મનમાં હોવાથી તમે છેતરનારા હશો, દગાખોરીનું જીવન હશે, તમે દગાખોરીથી કમાણી ઘણી કરી હશે, દગાખોરીથી ભરેલા તમારા વિચારો હશે. કેવી રીતે પત્નીને હું છેતરું, કેવી રીતે મારા પતિને છેતરું, કેવી રીતે મારા માતા પિતાને છેતરનારો બનું, કેવી રીતે મારા ભાઈઓ તથા બહેનોની સંપત્તિને હું પડાવી લઉં. આજે ઘણા બધા લોકો પોતાની સંપત્તિને એકત્ર કરવા માટે માતા પિતાને પણ છેતરનારા બન્યા છે. પોતાના મોટા ભાઈને, પોતાના નાના ભાઈને, બહેનોને છેતરનારા બન્યા છે. સાચું છે? કારણ જાણો છો, તેઓ પાપરૂપી રોગથી દુઃખ ઉઠાવે છે. તમારી આંખોમાં બીમારી હોવાથી તમે ડૉક્ટરની પાસે જશો અને તે આંખો બતાવશો, પરંતુ જો રોગ મનમાં હોય તો તેનો ભેદ કોણ સમજી શકે છે? એ જો તમે સમજી લો તો સારું થશે. બીજું વાલાઓ, એક મનુષ્યના જીવનમાં જો પાપરૂપી રોગ તેનામાં છે તો કયા લક્ષણો જોવા મળશે જાણો છો? યશાયા પહેલો અધ્યાય ચોથી કલમથી વાંચીશું. હાય, આ પેઢી તો પાપથી કેવી ભરેલી છે અને લોકો તો અન્યાયથી કેવી રીતે અન્યાયથી લદાયેલા છે. આ પેઢીના લોકો કેટલા કુકર્મી બન્યા છે.
તેમના સંતાનો ફિતુર કરનારા બન્યા છે. તેમણે તો યહોવાનો ત્યાગ કર્યો છે. તેમણે તો ઇઝરાયેલના પરમેશ્વરને તુચ્છ એવા ગણ્યા છે. હવે તેઓ જાણે પારકા હોય એમ દૂર થઈ ગયા છે. વાલાઓ, હવે ધ્યાનથી સાંભળજો. જેમનું મન આ રોગથી ભરાયેલું હોય છે, જેમનું જીવન પરમેશ્વરથી દૂર હોય છે, જેના હૃદયની અંદર આવો રોગ છે અને પરમેશ્વરથી દૂર જીવે છે, તેમાં જોવા મળતા ચિહ્નો કયા છે શું જાણો છો? પ્રથમ આપણે જોયું કે તે દગાખોરીનું જીવન જીવશે અને બીજું તે કઈ બાબત છે આપણે જોઈશું. તે લોકોએ યહોવાનો ત્યાગ કર્યો. તેમણે ઇઝરાયેલના પરમેશ્વરને તુચ્છ ગણ્યા છે. જાણે તે તો વિદેશી હોય તેમ દૂર થઈ ગયા છે. વાલાઓ, પાંચમી કલમ વાંચું છું. તમે તો બળવો કરીને શા માટે અધિક માર ખાવા ચાહો છો? તમારું માથું તો ગુમડાથી ભરાઈ ગયું છે અને તમારું હૃદય દુઃખથી ભરાયેલું છે. પગથી માથા સુધી કોઈ પણ જગ્યાએ તંદુરસ્તી નથી, કેવળ ઘા અને ચોટના ચિહ્નો છે. વળી તમારા ઘા સડી ગયા છે કે જે દબાવવામાં આવ્યા નથી, ના બાંધવામાં આવ્યા છે કે ના દબાઈને અથવા તેલ લગાઈને સાજા થયા. વહાલાઓ, જો કોઈના મનમાં અથવા હૃદયની અંદર પાપ ભરાયેલું છે તો સામાન્ય રીતે તેમના જીવનની અંદર કેવા લક્ષણ જોવા મળે છે શું જાણો છો? તેઓ કોઈના કોઈ શારીરિક બીમારીથી દુઃખ ઉઠાવતા રહે છે. કૃપા કરી ધ્યાન આપજો. હા, વૃદ્ધ થાય ત્યારે સામાન્ય રીતે તમારું શરીર કમજોર બને છે. તમારા હાથ, તમારા પગ, તમારું શરીર એ નિર્બળ બની જાય છે. આ રીતે વૃદ્ધાવસ્થાની બીમારી વિશે હું નથી કહેતો. તમારે સારી રીતે ચાલવાનો તો એ સમયે તમે ચાલી ના શક્યા. તમારે સારી રીતે કામ કરવાનું હતું પણ કામ ના કરી શક્યા. આજે તમારા શરીરમાં જે કંઈ બીમારી છે તે બીમારી શા માટે થઈ છે એ તમે સારી રીતે જાણો છો. એ બીમારીનું કારણ શું છે એ તમને ખબર છે. તમારી અનાજ્ઞાકારિતાને લીધે, તમારા પાપને લીધે, તમારી ભૂલોને લીધે, અસાવધાનીને લીધે, ઉતાવળિયા સ્વભાવને લીધે, જે પાપ છોડી દેવું જોઈએ તે પાપ તમે છોડ્યું નથી, માટે બીમારી ભોગવી રહ્યા છો. વાલાઓ, કેટલીક વાર કેટલીક બહેનો પોતાના પતિઓને મારી પાસે લઈ આવે છે અને કહે છે, પાસ્ટરજી, આમના માટે પ્રાર્થના કરો, એમના મુખમાં ઘા થઈ ગયો છે, કેન્સર થઈ ગયું છે. કેવી રીતે થઈ ગયું? સિગરેટ પી પીને મુખમાં કેન્સર થઈ ગયું છે. દારૂ પી પીને હાર્ટ ખરાબ થઈ ગયું છે, લીવર ખરાબ થઈ ગયું છે, કિડની ખરાબ થઈ ગઈ છે. યસ, પાપને લીધે બીમારીઓ થાય છે.
બાઇબલ જણાવે છે કે પાપનો મુસારો તે મરણ છે. તે મૃત્યુના પહેલા જે ચિહ્ન રૂપે દેખાતું હોય છે તે છે બીમારી. આજે તમારા જીવનમાં જે કંઈ બીમારી થઈ છે તે પાપને લીધે જ થઈ છે એવું નથી કહેતો, પણ કંઈક ને કંઈક મનુષ્યના જીવનમાં પાપને કારણે જ બીમારી થાય છે. એ વાત પણ સત્ય છે. વાલાઓ, અયુબના જીવનમાં બીમારી આવી. એ તો ન્યાયી માણસ હતો, પણ તેની પરીક્ષા થઈ માટે તે બીમાર થઈ ગયો. પણ શું આપણે અયુબ જેવા મહાન વ્યક્તિ છે? એકવાર વિચાર કરો. આજે તમારા જીવનમાં જે બીમારી છે એ પરમેશ્વર તરફથી દંડ હોઈ શકે છે અથવા પરમેશ્વર તરફથી પરખ હોઈ શકે. જો તમે કરેલા પાપને લીધે પરમેશ્વર તમને દંડ આપતા બીમારીને અનુમતિ આપી છે, તો તમે પોતાને ઠીક કરી લો, એ તમારે માટે સારું છે. હું પ્રભુમાં વિનંતી કરું છું, જો હૃદયમાં રોગ હોય તો જોવા મળતું લક્ષણ શું છે જાણો છો? તમારું જીવન સૌથી પહેલા એ દગાખોર બન્યું હશે અને બીજું તમારું શરીર રોગગ્રસ્ત બન્યું હશે. ત્યારે તમે કહેશો, બ્રધર, તો હું તમને એક વાત કહેવા માંગુ છું. તે શું છે? હું તો ચિંતા વગર છું, મને તો કોઈ બીમારી નથી, ત્રણેય ટાઈમ ભરપેટ હું ભોજન કરું છું, બધું જ પચન થાય છે. હું પાપી છું, દગાખોરીનું જીવન જીવું છું, હું દારૂ પીનાર છું, ભટકનાર છું, મને કશું થતું નથી. બ્રધર, દારૂ પીને તરત જ કશું નહીં થાય બ્રધર. તમે વેશ્યાની પાસે જાઓ અને તરત જ આવતાની સાથે એડ્સ થઈ જશે એમ નહીં થાય. હમણાં તમે કહેતા હશો કે મને કશું થતું નથી બ્રધર, પરંતુ અંદર જે થાય છે તે ધીરે ધીરે આગળ વધે છે. જે દિવસે તે બહાર પ્રગટ થવાનું છે તે દિવસે તે બહાર આવી જશે. આજે તમે કરેલા પાપમય કામોને લીધે કદાચ પરમેશ્વરનો દંડ તમારા પર નથી આવતો એટલે એમ ના વિચારશો તમે ખૂબ પવિત્ર છો. પણ જે દિવસે તમારા પાપનું પ્રતિફળ મળશે તે દિવસે એ બીમારી બહાર આવી જશે. ભલા, એ દિવસ આવી જાય તે પહેલાં પસ્તાવો કરવો સારો રહેશે. પ્રભુમાં હું વિનંતી કરું છું, આ બીમારીનું કારણ શું છે? અનાજ્ઞાકારિતાને લીધે, વારસાગત કારણે, પોતાની જાતે આ પાપરૂપી રોગ આપણા જીવનમાં આવી ગયો. મનુષ્યના જીવનમાં રહેલી બીમારી પાપ રૂપે બહાર પ્રગટ થતા જોવા મળતું લક્ષણ શું છે? એક દગો અને બીજી છે બીમારીઓ. તમારા જીવનની અંદર કોઈને કોઈ સમસ્યા રહેવાથી તમારા શરીરની ઉપર પણ તેનો કેવો પ્રભાવ પડે છે? ઘણીવાર આપણે બોલીએ છીએ કે અમે દવાઓ તો લઈએ છીએ, તેની શરીર પર શું અસર થશે?
શું તેનું કંઈક રિએક્શન રહેશે એમ આપણે પૂછીએ છીએ. જ્યારે આપણે પાપ કરીએ છીએ તો પછી તેની કેવી અસર થશે? કૃપા કરી આવો આપણે તે જોઈએ. સૌથી પહેલાં તે તમને પરમેશ્વરથી દૂર કરી દેશે. તમે પરમેશ્વરની ઉપસ્થિતિમાં નહીં આવી શકો, પ્રાર્થના નહીં કરી શકો, ઘૂંટણો નમાવી નહીં શકો, બાઇબલ વાંચવાને માટે શક્તિ નહીં રહે. ત્યારે તમે શું કરશો? પ્રભુની ઉપસ્થિતિમાં આવીને મને શું મળ્યું? બાઇબલ વાંચવાથી મને શું લાભ થશે? આ રીતે તમે બહાના બનાવતા રહેશો. વળી એટલું જ નહીં, જ્યારે તમે પરમેશ્વરથી દૂર જાઓ છો અથવા જ્યારે તમે પાપમાં જીવો છો ત્યારે તેના દ્વારા જોવા મળતો પ્રભાવ તે શું છે? તમે જીવનથી પણ દૂર જાઓ છો, તમે સુખથી દૂર જાઓ છો, તમે શાંતિથી દૂર જાઓ છો, તમે આનંદથી દૂર જાઓ છો, તમે સ્વર્ગથી દૂર જાઓ છો અને તમે મૃત્યુની પાસે પહોંચી જાઓ છો. જે વ્યક્તિ પાપમાં જીવે છે તેને પાપના પ્રતિફળમાં શું મળે છે જાણો છો? તમે મૃત્યુની પાસે પહોંચી જાઓ છો. વલાઓ, આવો આપણે જોઈએ યશાયાનું પુસ્તક તેના ઓગણસાઠમા અધ્યાયમાં પહેલી કલમથી આપણે જોઈશું. સાંભળો, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે ઉદ્ધાર ના કરી શકે, તેમનો કાન એટલો મંદ નથી કે સાંભળી ના શકે, પરંતુ તમારા અન્યાયના કામોએ તમને તમારા પરમેશ્વરથી દૂર કર્યા છે અને તમારા પાપમય કાર્યોને લીધે તેમનું મુખ તમારાથી એવું છુપાયું છે કે જોઈ નથી શકતા. પરમેશ્વર તરફથી તમને ઉત્તર ના મળે એવું તમને કોણ કરે છે જાણો છો? એ તો તમારું પાપ છે. ભૂલશો નહીં. વાલાઓ, બીજું એક વચન જોઈએ, રોમનોને પત્ર આઠમો અધ્યાય અને તેની પાંચમી કલમ આપણે જોઈશું. રોમનોને પત્ર તેનો આઠમો અધ્યાય અને પાંચમી કલમ. કેમ કે જે દૈહિક છે તે દૈહિક બાબતો ઉપર મન લગાડે છે, પરંતુ જે આત્મિક છે તે આત્મિક બાબતો ઉપર મન લગાડે છે. હવે દૈહિક મન એ તો મૃત્યુ છે. દૈહિક બાબતો પર મન લગાડો એટલે કે પાપથી ભરાયેલું મન એ મરણને લઈ આવે છે. વલાવ, મના કરેલ ફળને જ્યારે તેમણે ખાધું, પરિણામ એ આવ્યું કે મૃત્યુ તેમના જીવનમાં આવ્યું. વલા ભાઈ તથા બહેન, તમારું જે પાપ છે કોઈના કોઈ દિવસે તમારામાં મરણ લાવશે. ત્યારે તમે કહી શકો છો, બ્રધર એક મિનિટ થોભી જાઓ, પાપ કરનાર વ્યક્તિ મરી રહ્યા છે. પાપથી છુટકારો પામીને પરમેશ્વરના સંતાન તરીકે જીવનારા પણ મરી રહ્યા છે. તો બંનેમાં ફરક શું છે? ના, બંનેમાં મોટો ફરક છે. તો એ અંતર શું છે? પાપમાં જે મરણ પામે છે તેને મૃત્યુ કહે છે, પરંતુ જે ખ્રિસ્ત ઈસુમાં જે મરણ પામે છે તેને મૃત્યુ નથી કહેતા. શું કહે છે? ઊંઘી જવું એમ કહે છે. વલાવ, જે ખ્રિસ્ત ઈસુ પર વિશ્વાસ કરે છે તે તો મરતા નથી, પરંતુ ઊંઘી ગયા છે.
વાલાઓ, જો તમે ધ્યાન આપ્યું હોય, બાળકો સામાન્ય રીતે સ્કૂલથી આવતા આવતા ખૂબ જ થાકી જતા હોય છે. બસ આવવાની જ વાર છે, જેવા આવે શું કરે છે? સોફા ઉપર જ તે સૂઈ જાય છે. થાકેલા આવે છે અને સોફા પર સૂઈ જાય છે. એક પ્રેમ કરનારા પિતા શું કરે છે? સોફા પર સૂઈ ગયેલા દીકરાને અથવા દીકરીને પ્રેમથી ત્યાં આગળથી ઉઠાવી ધીમેથી બેડરૂમમાં લઈ જઈને સુવડાવે છે. સરસ બેડરૂમમાં સરસ બિછાના ઉપર તેમને સુવાડે છે, માથા નીચે તકિયો મૂકે છે, ચાદર ઓઢાવે છે. ગઈકાલે સાંજે એ બાળક ક્યાં સૂઈ ગયો હતો? તે સોફા પર સૂઈ ગયો હતો. સવારમાં ઉઠતા આંખો ખોલીને જુએ છે તો ક્યાં આગળ છે? બેડરૂમમાં, તેના બેડ પર. કેમ, શું થયું? તે સોફા પર સૂઈ ગયો હતો. ત્યાં આગળથી તેના પિતાએ શું કર્યું? જ્યાં તેણે રહેવું છે તે રૂમમાં લઈ આવ્યા. ઈસુ પર વિશ્વાસ કરનારા લોકોના જીવનમાં પણ એમ જ બને છે. તમે જ્યાં આગળ છો તે તમારી રૂમ પણ હોઈ શકે, તમારું મરણ કદાચ ઓફિસમાં હોય, તમારી કારમાં હોય, તમારી રૂમમાં અથવા ગમે ત્યાં હોય. બસ તમે થાકીને સૂઈ ગયેલા બરાબર હોય, પરમેશ્વર આવીને ત્યાંથી તમને ઉઠાવીને તેમના ઘરે, એટલે કે સ્વર્ગીય દેશમાં તમને પહોંચાડી દેશે. તમે પૃથ્વી પર આંખો બંધ કરી અને ત્યાં આંખો ખોલી, અહીંયા તમે સૂઈ ગયા અને ત્યાં આગળ ઉઠ્યા, એ મૃત્યુ નથી વાલાઓ. એટલા માટે જે ખ્રિસ્ત ઈસુમાં મરણ પામે છે તેઓ સૂઈ જાય છે, એટલે કે આપણે પૃથ્વી પર સૂઈ જઈએ છીએ, સ્વર્ગમાં ઉઠીએ છીએ. પરંતુ જે પાપમાં મરણ પામે છે તેઓ અહીંયા મરશે અને નર્કમાં આંખો ખુલશે, ત્યાં આંખ બુઝાશે નહીં અને કીડો મરશે નહીં. ત્યાં તો હંમેશા રડવાનું તથા દાંત પીસવાનું થશે. વાલા ભાઈઓ અને બહેનો, પાપમાં જીવનારા અને જેમના હૃદયમાં રોગ છે તેમના જીવનમાં જોવા મળતા લક્ષણ કયા છે એ વિશે મેં તમને બતાવ્યું. હવે હું તેનાથી શું પ્રભાવ પડે છે એ બતાવું છું. તે પરમેશ્વરથી દૂર કરી દે છે, સમૃદ્ધિ, શાંતિ, આનંદ અને સુખથી પણ દૂર કરી દે છે અને મૃત્યુને લઈ આવે છે. વળી એટલું જ નહીં, ત્યારે ઠીક થવાનો ચાન્સ બિલકુલ નથી રહેતો. યર્મિયાનું પુસ્તક તેનો બીજો અધ્યાય એકવીસમી કલમથી, મેં તો તને ઉત્તમ જાતિનો દ્રાક્ષવેલો તથા ઉત્તમ બીજ તરીકે રોપ્યો હતો, તો પછી તું શા માટે મારા માટે જંગલી દ્રાક્ષવેલો બન્યો છે? ચાહે તું પોતાને ખારાથી ધુવે અને ઘણા બધા સાબુથી પોતાને ચોળે, તો પણ તારા પાપના ડાઘ તારી આગળથી ભૂસાશે નહીં. પ્રભુ યહોવાની એ જ વાણી છે. તો પણ તારા પાપના ડાઘ મારી નજર આગળ કાયમ રહેશે. પ્રભુ યહોવા દેવની એવી વાણી છે. જેટલું તમે સુધરવા ચાહો પરંતુ તમારાથી બનશે નહીં. જે વ્યક્તિ પાપમાં જીવે છે, પાપની આદતોની જેને ટેવ પડી ગઈ છે અને પાપનો ગુલામ થઈ ગયો છે, તે હવે ગમે તેટલો પ્રયત્ન કરે તે પાપમાંથી હવે તેને બહાર આવવું સંભવ નથી. સમજી શકાય તેમ બતાવું છું. તમે એક દિવસે ખૂબ જ દારૂ પીને ચાલતા ચાલતા ગયા, એક કૂવામાં પડી ગયા. પંદર વીસ ફૂટ ઊંડા ખાલી કૂવામાં તમે પડી ગયા. હવે તમે શું કરશો તો તમે કૂવામાંથી બહાર આવી શકશો? જણાવશો? હાઈ જમ્પ કરશો? કૂવાની અંદરથી તમે હાઈ જમ્પ કરશો? ઠીક છે, તમે તમારું શર્ટ પકડીને ઉપર ખેંચશો તો ઉપર આવશો? વિચાર કરો, એક ખાડામાં પડી ગયેલો વ્યક્તિ શું કરશે તો તે ખાડામાંથી બહાર આવી શકશે? તે ગમે તે કરી લે, પરંતુ ખાડામાંથી બહાર આવવું તે સંભવ નથી. તેને હવે બહાર આવવું તે સંભવ નથી. પાપમાં પડી ગયેલો વ્યક્તિ, પાપમાં ફસાઈ ગયેલો વ્યક્તિ, પાપમાં જે પતિત થયેલો વ્યક્તિ, હવે તેને પાપમાંથી બહાર આવવું તે સંભવ નથી. તે હવે ગમે તેટલી તપસ્યા કેમ ના કરી લે, તેને હવે તે પાપમાંથી બહાર આવવું સંભવ નથી. કેમ જાણો છો? કેમ કે તે સ્વયં એક પાપી વ્યક્તિ છે. સ્વાભાવિકપણે તે પાપી વ્યક્તિ છે. વારસાગત રીતે વારસમાં તેને પાપ મળ્યું છે. એટલા માટે તમે પાપમાં જન્મ્યા છે, પાપમાં જીવશો અને પાપમાં જ મરશો. આ રીતે મરણ પામશો તો સીધા નર્કમાં જશો. આ રીતે મરણથી છુટકારો પામવો હોય તો માર્ગ શું છે? તમારા મનનો રોગ દૂર થવો હોય તો બચવાનો માર્ગ શું છે તે પણ તમારી આગળ વહેંચવાની આશા રાખું છું. કેવળ એક જ માર્ગ છે. શું છે જાણો છો? પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય સાડત્રીસમી કલમથી. આવો આપણે સાથે મળીને વાંચીએ. ત્યારે સાંભળનારા લોકોના હૃદયો વિંધાયા અને ત્યારે પિત્તર અને બીજા પ્રેરિતોને પૂછવા લાગ્યા, હે ભાઈઓ, અમે શું કરીએ? પિત્તરે તેમને કહ્યું કે પસ્તાવો કરો અને તમારામાંથી દરેક પોતપોતાના પાપોની ક્ષમા માંગવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી બાપ્તિસ્મા લો. મન ફેરવો. આ પાપરૂપી રોગથી બહાર આવવું હોય તો શું કરવાનું છે? પ્રશ્ન કરવાથી પસ્તાવો કરો. તમારા પાપોની જે ક્ષમા આપી શકે છે તે ઈસુ ખ્રિસ્તની આગળ જો તમે પસ્તાવો કરશો તો તે પ્રભુ ઈસુ તેમના રક્તથી તમને ધોઈને તમારા હૃદયની સર્વ પાપભરી બાબત, અશુદ્ધતાને ઈસુ ખ્રિસ્ત પોતાના મૂલ્યવાન એવા રક્તથી તમને શુદ્ધ કરશે. એ તમને ઠીક કરી દેશે. તે એક પશ્ચાતાપ છે. તમારા પાપોને કબૂલ કરીને પસ્તાવો કરી લેવો. આ હૃદયમાં લાગેલી બીમારીમાંથી બહાર આવવાનો એકમાત્ર એવો માર્ગ છે. જે લોકો પોતાના પાપોની કબૂલાત કરીને પસ્તાવો કરે છે તેમને પ્રભુ ક્ષમા આપવાને માટે તૈયાર છે. જે પોતાના પાપોને છુપાવી રાખે છે તે સફળ થતો નથી, પણ જે તેમને કબૂલ કરીને તેનો ત્યાગ કરે છે તેમના ઉપર દયા કરવામાં આવશે. તમે ગમે તેટલા પાપી કેમ ના હોય, તમે ગમે તેટલા નિમ્ન એવા નીચ કામ કર્યા હોય, જો તમે મારા પ્રભુની ઉપસ્થિતિમાં આવશો તો મારા પ્રભુ તમને ક્ષમા આપવા માટે તૈયાર છે. તમે જેટલું પરમેશ્વરથી દૂર ગયા હોય, તમે ગમે તેટલા ખરાબ એવા કામો કર્યા હોય, ગમે તેટલા વધારે તમે બગડી ગયા હોય, તમને ક્ષમા આપવા માટે મારા પરમેશ્વર તૈયાર છે. પ્રભુએ કહ્યું કે હું તમારા હૃદયરૂપી દ્વાર આગળ ઊભા રહીને દરવાજો ખટખટાવું છું. જે કોઈ મારી વાણી સાંભળીને હૃદયનું દ્વાર ખોલશે તો હું માહી આવીને તેની સાથે સંગત કરીશ, હું તેની સાથે નિવાસ કરીશ, એમ પ્રભુ કહે છે. વહાલાઓ, આજે તમારા હૃદયરૂપી રોગમાંથી જો તમારે બહાર આવવું હોય તો તેને માટે એકમાત્ર એવો માર્ગ છે. આજે તમે જે કંઈ હાલતમાં છો તે બાબતને માટે પ્રભુની આગળ આવીને પસ્તાવો કરી માની લેવું. વાલાઓ, બાઇબલમાં આપણે જોઈએ છે, વિદ્રોહ કરનારા લોકો અને જે લોકો મરજી પ્રમાણે જીવતા હોય છે તેઓ પાછા આવે એમ વિચાર કરીને મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત બંને હાથ ફેલાવીને મારા પ્રભુ દિવસે ને રાત્રે તેમનું ઇંતજાર, રાહ જુએ છે. એથી તમારા પાપરૂપી રોગમાંથી બહાર આવવું હોય તો એકમાત્ર એવો માર્ગ છે, તમે આવીને પ્રભુ ઈસુના ચરણોને પકડી લો. તમારી પાપમય સ્થિતિમાંથી, પાપના સકંજામાંથી, પાપમય બુદ્ધિથી મારા પ્રભુ તમને છોડાવવા માટે અને એક નવું જીવન આપવા માટે બિલકુલ તૈયાર છે. જો તમે પ્રભુના ચરણોમાં આવીને પસ્તાવો નહીં કરો અને તમારા પાપની કબૂલાત નહીં કરો તો તમે નર્કમાં જશો. જ્યારે તમારું મરણ થશે સીધા નર્કમાં જશો. વાલા, એ રીતે આપણે નર્કમાં ના જવું હોય તો આપણે જે કંઈ હાલતમાં હોય પ્રભુની આગળ ઘૂંટણો નમાવીને પ્રાર્થના કરીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર પિતા, હૃદય તો સૌથી વધારે કપટી છે, તેમાં તો અસાધ્ય બીમારી લાગુ પડી છે. જો શરીરને સંબંધિત કોઈ બીમારી લાગુ હોય તો ડૉક્ટરને જઈને બતાવી શકાય, પરંતુ હૃદયની અંદર કોઈ બીમારી હોય તો પ્રભુની પાસે જ આવીએ, તમને જ કહી શકીએ, તમારી પાસે આવીએ. પ્રભુ, આજે હજારોની સંખ્યામાં તમારું વચન સાંભળનારા તમારા લોકે આ બાબતો સમજી લીધી છે. મનની અંદર રોગ ભરાયેલો છે, તેના લક્ષણ પણ સ્પષ્ટ દેખાય છે. એટલા માટે પાપમય કામ દિન પ્રતિદિન વધતા જાય છે, ફેલાતા જાય છે, પરમેશ્વરથી દૂર જતા રહે છે, શાંતિ અને સમાધાનને ખોઈ રહ્યા છે, મૃત્યુને નિકટ પહોંચી રહ્યા છે. હવે સાજા થવું અસંભવ લાગે છે. આ બાબતને દરેક લોકો જાણી રહ્યા છે. પિતા, એવી સ્થિતિમાં રહેલા વ્યક્તિને ઠીક કરનાર એકમાત્ર પરમેશ્વર તમે જ છો. તમારી ઉપસ્થિતિમાં આવીને ક્ષમા માંગનાર ગમે તેટલો પાપી કેમ ના હોય, તેને ક્ષમા આપવા માટે તમે સક્ષમ છો. પિતા, હજારો લોકો આજે ક્ષમા માંગી રહ્યા છે, આજે પ્રાર્થના કરી રહ્યા છે. જેઓ પાપોની માફી માંગે છે, દરેક વ્યક્તિને માફ કરજો. તેમના મનને, હૃદયને તમે શુદ્ધ કરજો. પિતા, તેમના પર દયા કરીને ક્ષમા કરજો. હવેથી તેઓ તમારા પુત્ર તરીકે જીવી શકે. આ સંસારની સફળતાથી યાત્રા પૂર્ણ કરીને અહીંયા સૂઈ જાય અને સ્વર્ગમાં એમની આંખો ખુલે એવા અદ્ભુત અનુભવથી સર્વ લોકો આશીષિત થાય. આજે દરેકને તમારા દીકરા દીકરી તરીકે સ્વીકાર કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.